નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાર ચાલકનો કાર કંપની સામે આક્ષેપ. અમદાવાદમાં કાર ગ્રાહકે કાર રીપેર નહીં કરી આપવાનો કાર કંપની પર આક્ષેપ લગાવી પોતાની હૈયાવરાળ ઠાલવી હતી. અમદાવાદ ખાતે એક ગ્રાહકે કારમાં ખામી સર્જાતા રીપેર માટે આપેલ હોવા છતાં કંપની દ્વારા રીપેર ન કરી આપવાના આક્ષેપ સાથે પોતાની સાથે થઈ રહેલ હેરાનગતિની વ્યથા વ્યક્ત કરી હતી. કારના માલિક પ્રતાપભાઈ ગોધાએ પોતાની કારને અકસ્માત થયા બાદ કાર રીપેર માટે આપતા તેઓને કંપની દ્વારા કાર રીપેરમાં વિલંબ કરવાનો અને તે બાબતે ધ્યાન ન દેવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. તેમનું કહેવું છે કે જો હજુ પણ મારી કારને રીપેર કરવામાં નહીં આવે તો હું કાર પર બેનર લગાવી ઊંટગાડા સાથે બાંધીને વર્કશોપ સુધી મૂકવા જઈશ. શું છે આખી કહાની, સાંભળીએ કાર ચાલક પાસેથી. સંજીવ રાજપૂત સાથે જીગર શાહ, અમદાવાદ.
મારું નામ પ્રતાપ ગોદા છે અને આ મારી એક્સયુવી કાર છે, એક્સયુવી થ્રી ડબલ ઓ. ગાડી નંબર છે જીજે સત્યાવીસ E B six triple four. મેં ઓક્ટોબર બે હજાર બાવીસમાં પંજાબ મોટર્સમાંથી આ કાર પરચેસ કરી હતી અને દસ મહિના પછી ધાનેરા એક કામથી જતો હતો અને પાલનપુર ડીસા હાઈવે ઉપર વચ્ચે ચંડીસર ગામ આવે છે, ત્યાં મારી કારનું એક્સિડન્ટ થયો હતો રાતે અગિયાર વાગે. અને મહેન્દ્રા કંપનીમાં કોલ કરેલો અને મહેન્દ્રા કંપનીવાળાએ મને પાલનપુર શિવમ સેલ્સ કોર્પોરેશનમાં મારી ગાડી એક્સિડન્ટ જોબ માટે મૂકવા માટે સજેસ્ટ કરેલ અને આ ગાડી મેં પાલનપુર શિવમ સેલ્સ કોર્પોરેશનમાં સોળ તારીખે રાતે અગિયાર વાગે એક્સિડન્ટ થયું હતું, પંદર સોળ તારીખે ત્યાં મૂકી હતી. એ પછી લગભગ ત્રણ મહિના થઈ ગયા છે મારી ગાડીને. આજે આ સત્તર તારીખ આવશે, કમ્પ્લીટ ત્રણ મહિના થશે અને દોઢ બે મહિના સુધી ગાડીવાળાએ શિવમ સેલ્સ કોર્પોરેશને આ ગાડીમાં કશું કર્યું જ નથી. પછી હું ફેસબુક ઉપર લાઈવ આવ્યો હતો અને ફેસબુક ઉપર પોસ્ટ મૂકવામાં આવી ત્યારે એ લોકોએ ગાડી રિપેરિંગ કરી અને દસ દિવસમાં ગમે તેમ ફટાફટ જે થયું કરી ગાડી કરીને મને આલી દીધી અને પછી કીધું કે તમારી ગાડી ઓકે છે, લઈ જાઓ. પણ પરંતુ જ્યારે હું ગાડી લેવા પાલનપુર ગયો ત્યારે આ ગાડી એકદમ થર્ડ ક્લાસ તરીકે રિપેર કરેલી હતી અને એમને મેં કીધેલું કે ભાઈ, આ ગાડી કમ્પ્લીટ તમે કરેલી નથી, જેથી મને જેવી ગાડી જીરો જીરો રિપેરિંગ કરી આપો. તો એ લોકોએ કીધું કે ઓકે, અમે કરી આપીશું ને એ લોકોએ મને લખાણ બી આપ્યું હતું કે સોળ તારીખ સુધીમાં તમને ગાડી આપી દઈશું. પછી મેં મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપનીના મેનેજર છે રૂપેશભાઈ, એમને કોલ કર્યો કે ઉત્તરાયણમાં મારે ભાઈ કામોમાં દોડવાનું હોય તો મારી ગાડી મને, તો મને કે વાંધો નહીં, ઉત્તરાયણ પહેલાં હાલ દઈશું. તો બાર તારીખે આ લોકોએ મને ગાડી આપી. આજે ચાર દિવસ થયા છે ગાડી મને આપ્યા, ચાર દિવસ થયા છે ગાડી આપ્યા. અને જ્યારે ગાડી મારી પાસે આવી તો એન્જિનમાં અવાજ આવતી હતી, વ્હીલમાં અવાજ આવતી હતી. એટલે હું વસ્ત્રાલ મહાલક્ષ્મી ઓટો કેર કરીને મહેન્દ્રાનો ઓથોરાઇઝ શોરૂમ છે ત્યાં લઈ ગયો. ત્યાં હાર્દિકભાઈએ મને એવું કીધું કે ગાડીમાં આ પ્રોબ્લેમ છે, પણ મારી પાસે અત્યારે સ્પેર પાર્ટ અવેલેબલ નથી, બે ત્રણ દિવસ પછી તમે ગાડી મારે ત્યાં મૂકી દેજો. પછી કાલ સવારે હું સુરેન્દ્રનગર ગયો હતો અને સુરેન્દ્રનગર મારે કામ હતું. સુરેન્દ્રનગરથી રિટર્ન ફરતા માત્ર સુરેન્દ્રનગરથી પાંચ સાત કિલોમીટર બહાર આવ્યો હશે ને ગાડી બંધ થઈ ગઈ હતી. એટલે મેં રોડ આસિસ્ટન્ટને કોલ કર્યો મહિન્દ્રા કંપનીમાં. એ લોકોનો એક ભાઈ ગાડી લઈને આવ્યા અને મને ગાડી જેમ તેમ કરીને ચાલુ કરીને આપી. ત્યાંથી દસ પંદર કિલોમીટર આગળ આવીને પાછી બંધ પડી ગઈ. સુરેન્દ્રનગરથી અમદાવાદ આવતા રસ્તામાં ત્રણ વાર મારી ગાડી બંધ પડી. હું અને મારી મિસિસ બે જણા હતા, રાતનું અંધારું હતું. લોકોને ભાઈ બાપા કહી અને મારે ગાડી ચાલુ કરે, ધક્કો મારીને ચાલુ કરાવવી પડી. જેમ તેમ કરી અને ઘરે પહોંચ્યો. અને સવારે મેં પાછી કમ્પ્લેન કરી રૂપેશભાઈને કે ભાઈ, મારે આ ગાડી ચાલુ થતી નથી, એટલે તમે યા તો આ ગાડી લઈ જાઓ અને મને બીજી ગાડી આપો, જ્યાં સુધી મારી ગાડી કમ્પ્લીટ થઈ ના આવે ત્યાં સુધી મને બીજી ગાડી આપો. તો રૂપેશભાઈએ એવું કીધું કે મારી પાસે અત્યારે કોઈ ગાડી અવેલેબલ નથી, એટલે હું મારી ટીમ મોકલું છું, તમારી ગાડી જેમ થાય એમ રિપેરિંગ કરાવી દઉં છું. પણ મને ખબર છે આ ગાડી રિપેરિંગ થાય એવી નથી. એ લોકો બહુ હેરાન કર્યું છે મને. અને અત્યારે મારી તમારા મીડિયા વતી, તમારા માધ્યમથી મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપનીને એવી જાણ કરવી કે તમારા ડીલર આવી રીતે અમને હેરાન પરેશાન કરે છે, તો પ્લીઝ શિવમ સેલ કોર્પોરેશનને તાત્કાલિક આદેશ કરે કે મને બીજી ગાડી આપે, જ્યાં સુધી મારી ગાડી કમ્પ્લીટ ના થાય ત્યાં સુધી. અને થોડી વારમાં મહિન્દ્રા કંપનીનો ટેકનિશિયન બી આવે જ છે અહીંયા, એ ગાડી ચેક કરવા માટે અત્યારે આવે છે, પણ ગાડી કમ્પ્લીટ થતી નથી. તમે મહિન્દ્રામાંથી આવ્યા છો?
ઓકે, ગાડી માટે જ આવ્યા છે. મારા કંઈક પાણા.